Chhotaudepur એસટી ડેપો માનવતા ભૂલ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. છોટાઉદેપુર એસટી ડેપો તમામ સુવિધાઓથી સજ્જ છે, પણ જાણે માનવતા ભૂલ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એસટી ડેપો દ્વારા આટલી કાળઝાળ ગરમીમાં પણ લેટ નાઇટ બસમાં દૂર દૂરથી આવતી બસોમાં મુસાફરો મોડી રાત્રે એસટી ડેપો ખાતે ઉતરતા હોય છે, ત્યારે અંતરિયાળ ગામડાઓમાં જવા કોઈ વ્યવસ્થા ન હોય ત્યારે મુસાફરો એસટી ડેપોમાં રોકાવા મજબૂર બને છે. ત્યારે એસટી તંત્ર દ્વારા ડેપોમાં રોકાતા મુસાફરો માટે પંખાની સુવિધા હોવા છતાં પંખા ચાલુ ન કરાતા ગરમીમાં બેસી રહેવા તેમજ સુવા મજબૂર બને છે.
હું છેલ્લા એક કલાકથી બેઠો છું, બરોડાથી આવ્યો છું, છોટાઉદેપુરના બસ સ્ટેન્ડ પાસે. અહીં ઘણા એક કલાકથી બેઠો છું, પણ અહીં પંખા લગાડ્યા છે પણ પંખાનું કોઈ ઠેકાણું છે નહીં. ઘણા ટાઈમથી હું કંટાળ્યો છું, પસીનાથી હેરાન થઈ ગયો છું. એ સવલત કરે સરકાર પંખાની તો બહુ સારું.
તમે અહીંયા કોઈ રજૂઆત કરેલું છે કે નહીં?
રજૂઆત તો હવે અમે બરોડાથી આવેલા, એનો કોઈ અનુભવ છે નહીં, પણ અહીં ગાડી હવે કોને પૂછું, કોને ખ્યાલ નથી આવતો. સામે બારી છે પણ બારી બંધ છે. અહીં ઘણા ટાઈમથી કલાકથી બેઠો છું, હેરાન થઉં છું. પંખા ચાલતા નથી. પંખા છે ખરા પણ ચાલતા નથી અહીં ગાડી.
શું નામ હતું?
રાજેશ રાજપૂત.